rajkot જિલ્લાના સરધાર ગામના યુવા ખેડૂત અંકિત ઢાકેચાએ પ્રાકૃતિક ખેતી અપનાવીને સફળતાની નવી ગાથા લખી છે. તેમણે પરંપરાગત ખેતીની જગ્યાએ મૂલ્યવર્ધક પ્રાકૃતિક ખેતી શરૂ કરી. ગયા વર્ષે તેમણે 5 વીઘા જમીનમાં મગફળીનું વાવેતર કરીને રૂપિયા 2,17,000ની આવક મેળવી હતી અને 2.5 વીઘામાં હળદરનો પાવડર બનાવી રૂપિયા 2,10,000 કમાયા હતા. આમ કુલ મળીને તેમણે રૂપિયા 5 લાખની આવક કરી હતી. આ સફળતાથી પ્રેરાઈને તેમણે આ વર્ષે 15 વીઘામાં મગફળી અને હળદરનું વાવેતર કર્યું છે. અંકિતભાઈએ સરકારની યોજનાઓ જેમ કે બાગાયત વિભાગ દ્વારા મળતી સબસિડી અને આત્મા પ્રોજેક્ટની સહાયનો લાભ લઈને પોતાના વ્યવસાયને વેગ આપ્યો છે. તેઓ socialmedia પર પોતાની પેદાશોનું વેચાણ કરીને અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયક ઉદાહરણ બન્યા છે.
જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. શ્રી હરિકૃષ્ણ પ્રાકૃતિક ફાર્મ, ગામ સરધાર, તાલુકો જિલ્લો rajkot. મારું નામ અંકિતભાઈ વસરામભાઈ ઢાકેચા, mobile નંબર 96875 64890. હું છેલ્લા 5 વર્ષથી આ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું, જેમાં 2 વર્ષથી મેં હળદરનું વાવેતર કરું છું. ગયા વર્ષે મેં 5 વીઘાની મગફળી વાવેલી હતી, એમાં 72 ડબ્બા તેલ થયું હતું. તે મેં જાતે જ સેલિંગ કર્યું હતું અને 3700 લેખે વેચાણ કર્યું હતું. અને 2.5 વીઘાની હળદર વાવેલી હતી, એમાં 600 કિલો પાવડર થયો હતો અને 350 લેખે એનું વેચાણ કરેલું હતું. જાત યાર્ડમાં, માર્કેટ યાર્ડમાં વેચી તો ટેકાના ભાવમાં જાય, 1150 ભાવ હતો ગયા વર્ષે, તો એમાં પૂરું આપણને મૂલ્યવર્ધન પૂરું ભાવ પૂરા મળે નહીં. જાતે આપણે પ્રોસેસ કરીને તેલ દબાવીને તેલ બનાવીને વેચી તો એમાં સારું રહે. હળદર એ બાગાયતમાં ગણવામાં આવે છે, શાકભાજીમાં ગણવામાં આવે છે. હળદરમાં આપણે પ્રાકૃતિક ખેતીમાં જે ખેડૂતો બકાલું કરતા હોય એને હેક્ટરે 20,000 રૂપિયા સહાય મળે છે. એમાં મેં પણ અરજી કરેલી હતી. ગયા વર્ષે મારે 2.5 વીઘાની હતી, એમાં મને 8,000 રૂપિયા સહાય મળી હતી. અને હળદરની પ્રોસેસિંગ માટે પણ બાગાયતમાં અરજી કરી હતી. મેં ગયા વર્ષે મશીનરીમાં મને બાગાયત ખાતા દ્વારા મશીનરીમાં 50% સબસિડી મળેલી હતી. અને આત્મા પ્રોજેક્ટ દ્વારા મને જીવામૃત બનાવવા માટે એના 5%માં સબસિડી પણ મળેલ છે. પ્રાકૃતિક ખેતી કરવા માટે અમે પહેલાં જે પરંપરાગત ખેતી કરતા હતા, વધારે એમાં અમે કપાસનું વાવેતર કરતા હતા. કપાસમાં ઉત્પાદન સારું જતું હતું, 40 મણ 42 મણ કપાસ થતો હતો. પણ 2017થી જ્યારે આ ગુલાબી ઈયળનો એટેક આવવા માંડ્યો ત્યાંથી ઉત્પાદન ઘટવા માંડ્યું. ત્યાર પછી અમે 4-5 ખેડૂતો જે પ્રાકૃતિક ખેતી કરતા હતા, જે જાતે માલ વેચતા હતા, એની અમે મુલાકાત લીધી, માહિતી લીધી. ત્યારબાદ થોડા થોડું ગયા વર્ષે 5 વીઘા મગફળી બનાવી હતી ઓર્ગેનિક, હળદર 2 વીઘાની બનાવી હતી અને બીજા વર્ષે 15 15 વીઘામાં ટોટલ એ રીતે પ્રાકૃતિક ખેતી ચાલુ કરી છે અને જાતે જ માલનું વેચાણ કરી છે.
રાસાયણિક ખેતીમાં આપણે અત્યારે ખાતરનો ભાવ, દવાનો ભાવ ઝાઝો વધી ગયો છે, એટલે ડબલ વધી ગયો છે અને આપણા માલની કિંમત એને જ છે, એટલે એમાં હવે ખેડૂતને કોઈ ફાયદો થતો નથી. આ આપણે જાતે પ્રાકૃતિક ખેતી કરી તો જાતે માલ વેચાણ કરી તો એમાં પ્રોફિટ સારું મળે છે.